ઝાલોદ નગરપાલિકા દ્વારા 5 જૂનના રોજ રામસાગર ગાર્ડન ખાતે વુમન ફોર ટ્રી અંતર્ગત એક વિશિષ્ટ પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અમૃત 2.0 મિશન વિભાગના એનયુએલએમ યોજના હેઠળ રચાયેલા મહિલાઓના સ્વસહાય જૂથોની સહભાગિતાથી યોજાયો હતો. આ કાર્યક્રમમાં વૃક્ષો સાથે જીવન પરિપૂર્ણ બનાવો એવો મંત્ર અપનાવાયો અને મહિલાઓને પર્યાવરણ પ્રત્યે વધુ જવાબદારી ભર્યા બનાવવાના ઉદ્દેશ સાથે વિચાર મંથન કરવામાં આવ્યું હતું. આ સાથે આવનાર ભવિષ્યમાં વૃક્ષોના જતન અંગે મહિલાઓ જનજાગૃતિમાં વધુ સહભાગી બને તે માટે ચર્ચા કરવામાં આવી હતી. જ્યારે આ પ્રસંગે નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી દિનેશભાઈ પંચાલ, સભ્ય શ્રી રાજેશભાઈ ભાભોર, રીટાબેન સોલંકી, ફોરેસ્ટ વિભાગના કર્મચારી, નગરપાલિકાના કર્મચારીઓએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. 60 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને આવનાર સમયમાં વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. સખી મંડળ દ્વારા વૃક્ષોનું જતન કરવાની જવાબદારી લેવામાં આવી હતી. Bureau report, Janadesh news, Dahod.